શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે નવરાત્રિનો બીજો દિવસ. આજે મા બ્રહ્મચારિણીની પૂજા ઉપાસનાનો મહિમા છે. મા બ્રહ્મચારિણીની પૂજા ઉપાસના કરવાથી, મંત્ર જાપ કરવાથી, દેવી માતાની કૃપાથી સદાચાર સંયમમાં વૃદ્ધિ થાય છે, તપ, ત્યાગ અને વૈરાગ્યની પ્રાપ્તિ થાય છે. મા બ્રહ્મચારિણીની કથા પણ સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. દધાનામ કરપદ્માભ્યામ અક્ષમાલા કમંડલુમ દેવી પ્રસિદ્ધતુ મયી બ્રહ્મચારિણ્યમ ઉત્તમા. જેમના એક હાથમાં અક્ષમાલા છે, બીજા હાથમાં કમંડલ છે, એવા ઉત્તમ Brahmcharini રૂપા મા દુર્ગા મારા પર કૃપા કરો. મિત્રો, નવરાત્રિનો બીજો દિવસ, બીજી તિથિ એટલે મા બ્રહ્મચારિણીની આરાધનાનો દિવસ. મા બ્રહ્મચારિણીના નામનો અર્થ થાય છે બ્રહ્મ એટલે તપસ્યા અને ચારિણી એટલે આચરણ કરવાવાળી. મા બ્રહ્મચારિણીના હાથમાં અક્ષમાલા કમંડલ સુસજ્જિત છે. જે ભક્તો માના સાચા હૃદયથી પૂજન કરે છે તેને જ્ઞાન, સદાચાર, એકાગ્રતા, સંયમની શક્તિની પ્રાપ્તિ થાય છે. મા બ્રહ્મચારિણીની પૂજા વિધિ કંઈક આવી છે. મા બ્રહ્મચારિણીની પૂજા આરાધના કરનાર ભક્તોએ સવારમાં વહેલા ઉઠીને નિત્ય કર્મથી પરવારીને, સ્નાન આદિથી પરવારીને માની આરાધના કરવા માટે એક બાજોટ પર આસન પાથરવું જોઈએ. તે બાજોટ ઉપર મા Brahmcharini દેવીની પૂજા આરાધના થાય. ફૂલ, અક્ષત, રોલી, ચંદન આદિ અર્પિત કરાય. માને દૂધ, દહીં, ઘી, મધ અને શર્કરાથી સ્નાન કરાવીને માને ભોગ લગાવવો. આ ઉપરાંત પાન, સોપારી, લવિંગ અર્પિત કરાય. માના મંત્રનો જાપ કરાય, આરતી કરાય. સાચા મનથી માની પૂજા કરનાર વ્યક્તિના જીવનમાં સંયમની પ્રાપ્તિ થાય છે. મા બ્રહ્મચારિણીની કથા કંઈક આવી છે. પોતાના પૂર્વજન્મના રૂપમાં હિમાલયના ઘેરે પુત્રી રૂપે જન્મ થયા અને ભગવાન નારદના ઉપદેશથી તેમણે ભગવાન શંકરજીને પતિ રૂપે પ્રાપ્ત કરવા અત્યંત કઠિન તપ કર્યું. આ દુષ્કર તપના પરિણામે મા તપશ્ચારિણી અર્થાત બ્રહ્મચારિણીના નામે પ્રખ્યાત થયા. 1000 વર્ષ સુધી માએ કેવળ ફલ મૂલ ખાઈને વ્યતીત કર્યું. 100 વર્ષ સુધી કેવલ શાક પર નિર્વાહ કર્યો, માટે માનું નામ પડ્યું શાકંભરી.
કેટલાક દિવસો સુધી માએ આકાશ નીચે વર્ષા ઋતુમાં અને કઠોર તાપમાં કષ્ટ સહન કરીને પણ તપસ્યા ચાલુ જ રાખી. આ કઠિન તપસ્યા માએ 3000 વર્ષો સુધી કરી. જમીન પર પડેલા પત્ર બેલપત્ર ખાઈને પસાર કર્યા અને શંકર ભગવાનની આરાધના કરી. અમુક સમય પછી માએ સુકાયેલા બેલપત્ર ખાવાના પણ છોડી દીધા અને કેટલાય હજાર વર્ષો સુધી નિર્જળા નિરાહાર તપસ્યા કરી. પર્ણ ખાવાનું પણ છોડી દેવાને કારણે માનું નામ પડ્યું અપર્ણા. કેટલાય હજાર વર્ષો સુધી તપસ્યા કરવાને કારણે મા Brahmcharini દેવીનું પૂર્વજન્મમાં શરીર એકદમ ક્ષીણ થઈ ગયું, અત્યંત કૃશકાય થઈ ગયું. આવી દશા જોઈને એમના માતા મેના અત્યંત દુઃખી થયા. આવી કઠિન તપસ્યા છોડવા માટે મા મેનાએ દેવીને પોતાની પુત્રીને કહ્યું, ઓ મા, ઉ મા. ત્યારથી દેવી બ્રહ્મચારિણીના પૂર્વજન્મમાં એક નામ ઉમા પડી ગયું. મા પાર્વતીની તપસ્યાથી ત્રણેય લોકમાં હાહાકાર મચી ગયો. દેવતા, ઋષિ, સિદ્ધગણ, મુનિ બધા Brahmcharini દેવીની તપસ્યાથી અભૂતપૂર્વ પુણ્યકૃત બતાવવા લાગ્યા, સરાહવા લાગ્યા. અંતમાં પિતામહ બ્રહ્માજીએ આકાશવાણી દ્વારા સંબોધિત કરીને પ્રસન્ન થઈને આવા સુંદર સ્વરોમાં કહ્યું, હે દેવી, આજ સુધી આવી કઠણ તપસ્યા કોઈએ કરી નથી અને કરશે નહીં. આવી તપસ્યા તમારા માટે સંભવ હતી. તમારી આ તપસ્યા સરાહનીય છે. તમારી મનોકામના સર્વભૂતો ભાવેન પરિપૂર્ણ થશે. ભગવાન ચંદ્રમૌલી શિવજી તમને પતિ રૂપે પ્રાપ્ત થશે. તમે તપસ્યાથી વિરત થઈને હવે ઘરે જાઓ. શીઘ્ર જ તમારા પિતા તમને બોલાવવા આવી રહ્યા છે. આવી રીતે માતા બ્રહ્મચારિણીએ પોતાની તપસ્યામાંથી મુક્ત થઈને પિતા અને માતા સાથે ઘરે ગયા. મા દુર્ગા દેવીજીનું આ બીજા સ્વરૂપ Brahmcharini સ્વરૂપની પૂજા આરાધના ભક્તો માટે, સિદ્ધો માટે અનંત ફલ દેવાવાળું છે. માની ઉપાસનાથી મનુષ્યમાં તપ, ત્યાગ, વૈરાગ્ય, સદાચાર, સંયમની વૃદ્ધિ થાય છે. જીવનમાં કઠિન સંઘર્ષોમાં માના તપથી કર્તવ્ય પથમાંથી વિચલિત થવાતું નથી, એટલે કે વચન નિભાવી શકાય છે. તપસ્યા દ્વારા તપથી મનુષ્ય અડગ રહી શકે છે. મા Brahmcharini દેવીની કૃપાથી સર્વત્ર સિદ્ધિ, વિજયની પ્રાપ્તિ થાય છે. દુર્ગા પૂજાના બીજા દિવસે માના આ સ્વરૂપ Brahmcharini સ્વરૂપની ઉપાસનાથી ભક્તો અનંત ગળું ફલ પ્રાપ્ત કરી શકે છે. આ દિવસે સાધકનું મન સ્વાધિષ્ઠાન ચક્રમાં સ્થિત થાય છે. આ ચક્રમાં અવસ્થિત મનવાળા યોગી માની કૃપા ભક્તિ પ્રાપ્ત કરી શકે છે.
માનો મંત્ર છે યા દેવી સર્વભૂતેષુ Brahmcharini રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. મા બ્રહ્મચારિણીનો સ્તોત્ર પાઠ છે. તપશ્ચારિણી ત્વં હિ તાપત્રય નિવારિણીમ બ્રહ્મરૂપધરા Brahmcharini પ્રણમામ્ય અહમ. શંકર પ્રિયા ત્વહિ ભુક્તિ મુક્તિદાયિની શાંતિદા જ્ઞાનદા Brahmcharini પ્રણયામ્ય અહમ. બ્રહ્મચારિણીનું કવચ છે. ત્રિપુરા મે હૃદય પાતુ લલાટે પાતુ શંકર ભામિની અર્પણ સદા પાતુ નેત્રો અર્ધરી ચ કપોલો. પંચદશી કંઠે પાતુ મધ્યદેશે પાતુ મહેશ્વરી ષોડશી સદા પાતુ નાભો ગૃહો ચ પાદયો. અંગ પ્રત્યંગ સતત પાતુ Brahmcharini. ત્યારબાદ મા બ્રહ્મચારિણીની આરતી કરાય છે. જય અંબે Brahmcharini માતા, જય ચતુરાનન પ્રિય સુખદાતા, બ્રહ્માજી કે મન ભાતી હો, જ્ઞાન સભી કો સિખલાતી હો, બ્રહ્મા મંત્ર હે જાપ તુમ્હારા, જિનકો જપે સકલ સંસારા. જય ગાયત્રી વેદ કી માતા, જો મન નિસ દિન તુમ્હે ધ્યાતા, કભી કોઈ રહેને ન પાએ, કોઈ ભી દુઃખ સહને ન પાએ, ઉસકી વિરતિ રહે ઠિકાને, જો તેરી મહિમા કો જાને. રુદ્રાક્ષ કી માલા લેકર જપે જો મંત્ર શ્રદ્ધા દેકર, આલસ છોડ કરે ગુણ ગાના, માँ તુમ ઉસકો સુખ પਹੁંચાના. Brahmcharini તેરો નામ, પૂર્ણ કરો સબ મેરે કામ, ભક્ત તેરે ચરણોં કા પૂજારી, રખના લાજ મેરી મહતારી. બોલો મા બ્રહ્મચારિણીની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું નવદુર્ગાનું બીજું સ્વરૂપ, મા બ્રહ્મચારિણીની કથા, મહિમા, આરતી, સ્તોત્રપાઠ, મંત્ર. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. યા દેવી સર્વભૂતેષુ મા Brahmcharini રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલો મા Brahmcharini દેવીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.